મિત્રો, જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વરી જીરાની હરાજીમાં. તો જીરાના શું ભાવ છે તે આપણે હરાજીમાં જઈને જાણી લેવી. હાલો મિત્રો, જય માતાજી, જય માતાજી.
આ ચોત્રીસો રૂપિયા હાલો. ખરા હાલ. ભાઈ ચોત્રીસો ખરા. ભાઈ ચોત્રીસો રૂપિયા રંજીત. ચોત્રીસો મોહનલાલ, ચોત્રીસો. પાંચ રમા પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું પાંત્રીસો રમાના. હાલો પાંત્રીસો. ભાઈ પાંત્રીસો મોહનલાલ.
આ જો જોઈ લે હીરો.
ભાઈ પાંત્રીસો રૂપિયા, પાંત્રીસો રૂપિયા સરદાર કરો.
પાંત્રીસો રૂપિયા. પાંત્રીસો.
પાંત્રીસો પૂરા, પાંત્રીસો રૂપિયા. એક જ વાહન આવ્યું, તો હવે ઢગલાની હરાજીમાં જઈને ભાવ જાણી લેવી. એટલે અલા કા
ભાઈ પચીસો, પચીસો મોહનલાલ. ગાડી પચીસો, બે હજાર, બે હજાર ખરા. બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, બે હજાર, પચીસો પાકા.
પચીસો રૂપિયા પૂરા, પચીસો.
ભાઈ અઠ્યાવીસ, ભાઈ અઠ્યાવીસો રૂપિયા, અઠ્યાવીસો રૂપિયા, અઠ્યાવીસ, પચીસ હાલ વાળી હાલ. ભાઈ પચીસો રૂપિયા, પચીસ પચીસો.
દશરથભાઈ
ભાઈ પચીસો આને.
ખેડૂત ખેડૂત આ ઉભા
ભાઈ પચીસો રૂપિયા, પચીસો વિશ્વાસ.
ખાઈ ગયો પચીસો.
પચીસો રૂપિયા પૂરા, પચીસો. મીડિયમ જીરું.
અથવા તો દે છે.
પચીસો રૂપિયા, પચીસો વિશ્વાસ કરો.
પૂછી લે તો પૂછે પૂછે.
બત્રીસો,
ના પાડો, શું થશે આમ ગમે એમ.
બત્રીસો, બત્રીસો મોહનલાલ. ભાઈ બત્રીસો રૂપિયા, બત્રીસો વિશ્વાસ કરો.
આપણું કયું છે મુના?
હવે પાકું કરી દે, ખબર પડે.
બત્રીસો રૂપિયા, બત્રીસો પૂરા.
ત્રણ હજાર, ત્રણ હજાર મોહનલાલ. અઠ્યાવીસો હાલો.
પચીસો પાક.
પચીસો પાકા. ભાઈ પચીસો રૂપિયા, પચીસો હાલ હાલ, પચીસો
હા, મામાના પાસે.
પચીસો રૂપિયા,
પચીસો રૂપિયા, પચીસો.
પાકા. એકત્રીસો, એકત્રીસો.
એકત્રીસો રૂપિયા, એકત્રીસો.